Hello my friend, my family, કેમ છો બધા? Rekha J Amraniyana જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. મને આશા છે તમે બધા ખૂબ ખુશ હશો. હું પણ ખૂબ ખુશ છું. તમે સમજી જ ગયા છો કે હું શું કામ ખુશ છું એમ. તો હા ફ્રેન્ડ, કાલે ફાઇનલી ઓફિસનો સામાન થોડો થોડો ઘરેથી જાય છે. આજે પણ સવારે ગયો. તો મને એમ થયું ચાલો મારા ફ્રેન્ડ સાથે વાત કરી લઉં, પછી આપણે એનો બ્લોગ પણ ખૂબ સરસ બનાવશું. તો બધું બહુ સરસ કામ થઈ ગયું છે. તો આજે તમને થોડુંક બતાવું કે એનો સોફો પણ ચાલ્યો ગયો છે, એને પાવડર કોટિંગ કરાવી, મસ્તનો કલર કરાવી, નવી સીટ નાખી અને એ ઓફિસે રાખવાના છે. તો એ પણ હાલ્યો ગયો, ઘરે નવો આવશે. થોડીક વાર લાગશે ઘરનો આવતા, પણ આવી જશે. અહીંયા જગ્યા ખાલી થઈ ગઈ છે, તો ચાલો તમને બતાવું. અને હા ફ્રેન્ડ, જો તમને મારા બ્લોગ ગમે તો ફ્રેન્ડ ફેમિલીમાં જરૂર શેર કરજો. ઉપર પણ કેટલો બધો સામાન છે અને ભરીને રાખ્યો છે, હજી એને લઈ જવાનો છે. ધીમે ધીમે જુદો પાડશે, ન જોતો હોય બધો જવા દેશે, એવું બધું કરી અને પછી ધીમે ધીમે શિફ્ટ થશે. તો જેમ જેમ થતું જશે એ તમારી સાથે હું શેર કરતી જઈશ, બરાબર? તો ચાલો આજે તમને બતાવું, જગ્યા ખાલી થઈ ગઈ છે, પ્લસ ઉપરનો રૂમ પણ તમને બતાવું કે કેટલો સામાન પડ્યો છે, બરાબર? તો આપણે ઓફિસનો બ્લોગ લઈને આજે આવ્યા છે ટૂંકમાં વાત કરવા માટે. તો ચાલો આગળ જઈએ આપણે. તો આ જગ્યાએ આપણે સોફો રહેતો, તમને ખબર જ હશે, પાછલો કેમેરો કરું છું. તો આ જગ્યાએ સોફો રહેતો આખો એ વયો ગયો. આ એક સ્પીકર છે, ઘણા બધા સ્પીકર પણ આજે હાઈ લાગ્યા છે. અને અહીંયા ખાલી ચેર રાખી છે, પછી બંને સાઈડ સરસથી સોફા આવી જશે. અને ઘણી જગ્યા થઈ ગઈ છે, ખૂબ જ જગ્યા થઈ ગઈ છે ઘરમાં. તો હવે આપણે ઉપર જઈ અને એ પણ તમને બતાવું કે ચાલો આપણે ઉપર જઈએ અને એનું પણ શૂટ બતાવું તમને. કિચનમાં મારે થોડીક દાળ ભાતની રસોઈ થઈ ગઈ છે, પણ જો રસોઈનું બધું બતાવીશ તો બ્લોગ ખૂબ લાંબો થઈ જશે. અહીંયા પણ ઘણી જગ્યા થઈ ગઈ છે, અહીંયા પણ હતી ચેર લઈ લીધી છે રૂમમાં. તો આપણે જાશું ઉપર અને ઉપરનો રૂમ જોઈએ કે કેવો થઈ ગયો છે. ચાલો ફાઇનલી પહોંચી ગયા આપણે ઉપર. તો જોઈ લો, આ જગ્યાએ ખૂબ સરસ મોટો કબાટ હતો. તો ફ્રેન્ડ, આ ખૂણા ઉપર ખૂબ મોટો કબાટ હતો, ઉપરથી કોર્નરથી લઈ અને નીચે સુધીનો. તો એ પણ હાઈલો ગયો, સોફો પણ ગયો. અને આ અહીંયા કાઉન્ટરનું સ્વિચ બોર્ડ છે, ત્યાંથી અહીં સુધીનું લઈ અને ટેબલ હતું, તેની પર જગદીશના દીપ બેકરને કામ કરતા સ્વિચ બોર્ડમાં લેપટોપને રેણીઓ બધું ભરાવીને, તો એ પણ ગયું. અને વધારાનો એક્સ્ટ્રા સામાન બધો અહીંયા છે. પાછલો કેમેરો કરું તો જોઈ શકો છો કેટલો સામાન છે. તો ધીમે ધીમે આ બધો જ સામાન છે એ ઓફિસે જશે. ખૂબ જ બધું ખાલી કરી નાખ્યું છે, જોઈ શકો છો.
છે ને, જો આ જગ્યાએ સરસ કબાટ રહેતો તો. અને હજી પણ આટલો સામાન છે, આ બધો જ ઓફિસે જવાનો છે, ધીમે ધીમે લઈને જશે. તો બસ આજનો બ્લોગ આવો લઈને આવી છું. તો મસ્તની બધી વસ્તુ આડાવડી પડી છે અને એ લોકો ગયા છે ઓફિસે, સામાન ઉતારવા ગયા બધું અહીંયાથી લઈને. તો મને એમ થયું ચાલો મારા ફ્રેન્ડને આટલું શૂટ કરીને બતાવી દઉં. ચાલો આપણે નીચે જઈએ. તો આપણે નીચે જાશું અને નીચે પણ જો કેટલું ખાલી લાગવા માંડ્યું છે, કેટલા બધા સ્પીકર છે, એમ્પ્લીફાયર છે, સોફો છે, એ બધું જ જતું રહ્યું ઓફિસે. તો થોડુંક ઘર ખાલી ખાલી લાગશે બે ત્રણ દિવસ પછી, ધીમે ધીમે સેટિંગ આવી જશે, ઘરમાં પણ સરસ બધી વસ્તુ આવી જશે, એટલે ઘર પણ સરસ ફાઇન થઈ જશે. તો આજે તમારી સાથે બસ આવી વાત મેં શેર કરી છે. તો હું બોલું છું એના પણ પડઘા પડે છે આજે, કારણ કે ખાલી થઈ ગયું છે થોડું થોડું, ઓફિસે વહી ગયું. હમણાં જ એક મેટાડોલ હતો તો બધું રવાના થયું. એમાં આટલો સામાન પડ્યો છે, એ ધીમે ધીમે કાલ કે પરમ દિવસે લઈ જશે. ચાલો, તો તમને આજે શું વિચાર સરસનો હોય એ એક સરસ મજાનો સંભળાવું અને પછી આપણે આગળ વધીએ. તો ચાલો ફ્રેન્ડ, દીપ અને જગદીશ આવે તો રસોઈમાં મારે થોડુંક થઈ ગયું છે, થોડુંક બાકી છે, પણ મારો શું વિચાર છે એ તમારી સાથે શેર કરવાની મને ખૂબ જ ઈચ્છા છે. અને એમ થાય કે થોડુંક થોડુંક સારા વિચાર કરવાથી આપણું શરીર પણ સારું રહે, માઇન્ડ પણ સારું રહે અને એનર્જી પણ ખૂબ સરસ રહે. તો આજનો શું વિચાર તમારી સાથે શેર કરું છું. ચશ્મા બદલાવા પડશે. તો ફ્રેન્ડ, આજનો શું વિચાર છે, લોકો શું કહેશે, લોકો શું કહેશે આવું વિચારીને જો તમે કંઈ કરતા નથી તો સમજી લેજો કે તમે પેલી જ પરીક્ષામાં નાપાસ થઈ ગયા છો. લોકો વિચારશે કે તમે શું કરો છો, આવું શું કામ કરો છો, અમને નથી ગમતું એવું તમે શું કામ કરો છો. તો એનું માની અને જો તમે અટકી જાશો તો તમે પહેલી જ પરીક્ષામાં નાપાસ કહેવાશો. તમને શું ગમે એ તમારે પેપરમાં લખવાનું છે, તો જ તમે પાસ થશો. તમારું મન, તમારી ઈચ્છા, તમારી એક્ટિવિટી છે એ જ તમારે બહાર લઈ આવવાની છે, તો તમે પાસ થઈ જશો. બાકી લોકોનું વિચારવા બેસશો તો તમે પહેલી જ પરીક્ષામાં ફેલ થઈ જશો. આજનો સુવિચાર કેવો લાગ્યો છે જરૂર કમેન્ટમાં કહેજો. આગળ આગળ પણ આપણે ખૂબ સારા સારા સુવિચાર લઈ આવશું, બરાબર? તો જો આજે ઉપર બધું કામ સફાઈ ચાલે છે ને ફ્રેન્ડ મેં થેપલા બનાવી લીધા છે અને હવે ચા બનાવવાનો છે, તો ચાને થેપલા છે. અને બસ જો હવે આગળ ફળિયામાં કચરો પડ્યો છે એ તમને બતાવું. વચ્ચે થોડી વાર નીચે આવી હતી તો જો થેપલા બનાવી લીધા છે. દીપ હમણાં આવશે અને ફળિયામાં ખૂબ કચરો છે, ચાલો તમને બતાવું.
જો ફ્રેન્ડ, સાડા નવ થવા આવ્યા છે અને દીપ અને એના ડીડી આવ્યા અને લગભગ કલાક ઉપર અમે કામ કર્યું. સાડા નવ વાગે અમે નીચે આવ્યા. દીપ જો ફાઇનલી આટલો કચરો બહાર કાઢ્યો. <laughs> જો દીપ, કેટલું નીકળ્યું. ઉપરના રૂમમાં થોડુંક કામ કર્યું, આગલા વિડીયોમાં જરૂર બતાવીશ. અત્યારે તમને બતાવું છું. જો આટલો કચરો દીપે બહાર કાઢ્યો ને હવે બધું ફેંકવા જાશું. તો ચાલો, આજનો વિડીયો કેવો લાગ્યો જોજો. અને થેપલા બનાવી લીધા છે. ચાલો, સ્વસ્થ રહ્યો, મસ્ત રહ્યો, ખુશ રહ્યો અને ખૂબ થાકી ગયા છે આજે, ખૂબ થાકી ગયા છે બધું કામ કરીને. કાઢી શરદી પણ થોડીક થઈ ગઈ.